વડોદરાની SSG હોસ્પિટલની કેન્ટીનમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. કેન્ટીનમાં સડેલા બટાકા, સડેલા ટામેટા, સડેલી ડુંગળી અને ખાંડમાં અનેક જીવાતો જોવા મળી. સાથે જ સમોસા સહિતની વસ્તુ તળવા માટે અનેક વાર ઉપયોગમાં લેવાયેલું તેલ ઉપયોગમાં લેવાઈ રહ્યું છે. કોર્પોરેશન આરોગ્ય વિભાગે કેન્ટીનમાં ચેકિંગ હાથ ધર્યું ત્યારે સમગ્ર હકીકત સામે આવી અને સ્વચ્છતાના અભાવને લઈ શેડ્યુલ ફોરની નોટિસ આપવામાં આવી. કોન્ટ્રાક્ટરને પણ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા બદલ નોટિસ આપવામાં આવી. આરોગ્ય વિભાગે ખોરાકના વિવિધ ચૌદ જેટલા સેમ્પલ્સ લીધા અને લેબોરેટરીમાં મોકલ્યા છે. તો દર્દીઓના સ્વાસ્થ્ય સાથે થતા ચેડાને લઈ જાગૃત એવા કાઉન્સિલર જાગૃતિબેને પણ કેન્ટીનની વિઝિટ કરી.
સાહેબ, આ છે ને અમે સફાઈ કરીને વાપરીએ છીએ. ગમે તે વસ્તુ આવે એને રોજ ઉપયોગ કરવાની, એને રોજ સાફ કરવાની. બે કિલો જોઈએ તો બે કિલો સાફ કરીને એને વાપરવાની. હા, તો આજુબાજુ જોઈ લો તમે, જો તમે જોઈ લો ને તમે બતાવો કે સફાઈ ના
ઉકાળેલું તેલ એ કેટલી વાર વાપરીએ?
પણ સાહેબ, એક એક બે વખત વાપરે, એક જ ડબ્બા.
SSG હોસ્પિટલની અંદર લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે કે તેલ પણ તમે જોશો તો તેલ પણ એકનું એક તેલ ઉકાળેલું તેલ છે, કાળું કાળું થઈ ગયેલું, શાકભાજી પણ એવું, ખાંડ પણ એવી, બધું જે મસાલા છે એની અંદર પણ જીવડા હતા. ગઈકાલે મને બે ચાર જણે કીધું એટલે આજે આરોગ્યની ટીમને અહીંયા બોલાવી છે અને તપાસ ચાલુ કરી છે.
આપણે એમની આ ફરિયાદ આજે ઇન્સ્પેક્શન કરી અને જે ક્ષતિ જણાય છે તે મુજબ આપણે નમૂનો લેવાની કાર્યવાહી પણ કરીશું અને તેમને જે ઇન્સ્પેક્શન કરી અને તેમને જે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપવાની ભલામણ પણ ડીઓશ્રીને હું કરી દઈશ. હાલમાં જે એમને આ ટામેટાને જે છે એ ટોટલી ખરાબ સ્થિતિમાં જોવા મળેલ છે અને તે તાત્કાલિક ધોરણે એમને નાશ પણ કરાવી અને તેમને અંતર્ગત સૂચના પણ આપીશું. એ આપણી જોડે ટીપીસી મશીન છે, તેના અંદર આપણે એનું આપણે અવલોકન કરી અને નિર્ણય લઈશું. જો ટીપીસી વેલ્યુ વધારે હશે તો તે અંતર્ગત આપણે એફએસએસએ મુજબ પણ કાર્યવાહી કરીશું. હા, એટલે એ દર્દી માટે જો જો એ પેશન્ટને આ વસ્તુ આવી જતી હોય તો તે નુકસાનકારક તો છે જ. તેની આપણે અગાઉ ઇન્સ્પેક્શન પણ કરેલ છે ને અને એના માટે આપણે એમને સમજણ આપીએ અને ખાતરી પણ આપીએ છીએ.